એ વગાડો વગાડો.
કે ચાર પાંચ બંગડીઓ પહેરવા લાયો, ચાર પાંચ બંગડી રે પહેરવા લાયો, તોય તે બંગડી પહેરી ના, તોય તે બંગડી પહેરી ના. કે ચાર પાંચ હું તો રે બંગડી લાયો, ચાર પાંચ હું તો રે બંગડી લાયો.
હે જાગરે ડોશી જાગ, જાગરે ડોશી જાગ, અડધી રાતે તારો કાળું આયો, જાગરે ડોશી જાગ.
પટી ગયું તારું ગીત? હવે ગયું પાછું ગાકી ગા હવે તું એ તો.
તું જાગ તારી.
વદનજીને યાદ આવી રે ડોશી, વદનજીને યાદ આવી રે, ડોશીને યાદ.
એટલે કાકા, શું કરો છો?
શું છે? એટલે ગીત ગો એટલે હું હે?
કોણ કોણ? તમે બંને જણા?
ઓય યાર.
એટલે હું કાકડા જેવા બે ભેગા થયા છે ગીતો ગાવા. ઓહ તારી!
એટલે કાગડા જેવા દેખો તને વળી.
હા, સો કાકડા જેવા. બસ મન ગઈ બતાવો હેડો.
કારુજી ગાજી પેલું તમે પસંદ ગો.
ગીત ગો.
અબળે.
હા, બોલો કાકા.
એ જુબાન ઝુલા ખાય રે ડોશી આ ઉ આ.
ઓ તારે!
એ રાતે હું કહું છું ને
રમો રમો કાકા, રમો.
ચાલુ કર ગાવાનું રમું.
કે ડોશી તારી રે.
અરે રમવાનું નહીં, પણ ગીત ગાવાનું છે.
અરે યાર,
એક કામ કરો કાકા, તમે તમારી ટીમ લઈને આવો, તમે તમારી ટીમ લઈને આવો, હું એકન બેહું છું. જાઓ જાઓ.
વદનજી જેવો તેવો નહીં વદનજી પાછો.
જો જો, હેડો ફટાફટ આવો.
આઈ ગયા.
બધું દેખાય તમને? શું દેખાય?
રેડી રેડી રેડી.
બે જો એક જગ્યાએ. આ બધા
બે જાઓ, બે આવો.
અને વચ્ચે થોડી જગ્યા રાખજો.
આ આપણી ટીમ વાળા તારે છે.
કે રમે કેમ?
તમારા મારો
કારુજી, તમારી ટીમ એક સાઈડ રાખજો યાર.
શું છે? એટલે તમારો આમ લઈ લો,
એટલે હા, લે હું અમન ટીમમાં જતો રહેલો.
એ આ થોડું આ બાજુ આવી જશે.
લો ભાઈ, બસ.
આમ પાછા ખાસો હેડો.
ગેપ રાખો.
બસ બરાબર.
તમને હારવા માટે હે ને ઓલ the best.
હું કહું,
આજે ના હારું, કાલે ના હારું, એમ તો વદનજી છે પાછા અમે હો.
એટલે ચાલુ કરો કે હેડો?
ચાલુ કરો ને.
ગો તમારા આમથી એક હાથો મોય પેલો
એ ગાય.
એટલે હેડો કે ગાવાનું ચાલુ કરો કે હેડો ફટાફટ.
કારુજી, ચાલુ કરો ને યાર તમે.
ગાયો. તમે ગો પેલા.
ચાલુ કરજો.
હું કહું, અલે હું કહું હેડો, ચાલુ કરું હેડો. એ પીલી દે પોખનો પોપટો ધના ધના છે મારો મોરલો, એ લંગર લવર્યા, એ લંગર લવર્યા, એ કાળુજીનો પોપટો ધના ધન નાસે, કાળુજીનો પોપટો એ લંગર લબડ્યા, એ લંગર લબડ્યા.
એ લંગર લબડ્યા, એ લંગર લબડ્યા,
મારું ઈ તમારો નંબર આવ્યો ગોવે.
ગઈ નાખ.
ગઈ નાખું.
ગઈ નાખ.
અલ્યા વરદનજી, તમાર ડોશીની કસમ કહું છું રે, તમાર ડોશી બહુ ગમસ.
એ ચમ આમ ગાય લે આવું?
આ ઘઉં છું ખાલી એમ.
ગા ગા, ચાલુ રાખ.
તમાર ડોશીને હોમ ખાઈને કહું છું રે, તમાર ડોશી બહુ ગમસ લાગ મન, તમાર ડોશી પ્યારી પ્યારી.
ચાર.
તમાર ડોશી વગર મારું દિલ ખાલી.
એ એમને બોલ લે.
અરે એમને એટલે ગીતમાં કહું.
એમ ગીત ગાય પણ.
ઓવો તાણ.
પતી ગયું.
બહુ ગમસ રે તમાર ડોશી બહુ ગમસ. બાબા.
વાહ વાહ, અમે તો વાહ વાહ કહેતાય નહીં.
સારું, આવો આવો.
લે હવે તમારો ગવરાવો એકાદો.
ઓય ગાડી.
તું મારી ડોશી, હું તારો ડો.
પતી ગયું.
પતી ગયું.
બસ આટલું?
આવ એટલું તાન.
એટલે ના મજા આવે તાણ.
મજા લેવાની નહીં, આમાં કોઈ ગાવાનું છે.
તો સજા લેવાની.
હવે ચાલ, તમારો વારો આવ્યો કાળુજી.
વિશાલ ગા.
મારો વાળો ગાવું છે, ગઈ નાખો ને.
ગઈ નાખો. કમ શું કરી નાખશો લે?
અલ્યા તારી, વિચારવું તો પડશે કે બંગલા બોધ્યા છે અડધી. અલ્યા તારી, હા, એવું તો ના કહેવાય.
રે.
કે બંગલા
આવી જા તમારા ભાઈ, ઘરે આવો કોકને.
આપા ગઈ નાખજો, એને બતાવજે આપણી તાકાત.
ગઈ લઉં.
તો ગા ને.
5 વાગે ને પગ મારા દુખે, મોડું થાય તો માથું મારું ના દુખે. આ ભાઈ બનો એ, આ દોસ્તારો એ.
બાબા, 5 વાગે તું ઉઠતોય નહીં.
હા?
તું તો 5 વાગે ઉઠતોય નહીં.
પણ ગાવા દે દે ગીત.
આ તો હા, ગાવ.
અગલા ગીત ગાય.
આ દોસ્તારો, આ ભાઈ બને રસ્તે લગાડ્યો રે, મધરો દારૂ મેકે છે. પતી ગયું.
તમારા આમથી ગવરાવો હવે.
ચલે ગા, ચાલ કર.
ભસ્મ થયો તો હું તો બળીને આવ્યો, હું તો મોતને મળીને યમલોકથી પાછો ફરીને.
હવે તમારે કાળુજી, તમારો નંબર આવ્યો.
કાળુજી નહીં, હજી વિશાલ બાકી અમાર.
હું બાકી છું લે હજી.
હા તો ગા.
એ બંગલા બોધ્યા છે અડધી રાત ના રે, કે બંગલા બોધ્યા છે અડધી રાત ના રે. હેડો, પટી ગયો, હેડો આગળ કરો.
લ્યો હેડો વતનજી, હવે તમે ગોતારી.
એટલે હું તમે ગયેલો ને કે યાર સમજો ને.
તમાર વારો આવ્યો છે પણ.
મારો વારો આવ્યો.
તારે અમારે ઓને છે એટલે ગાયો ને હવે તમારો વારો.
આ ભાઈએ ગાયું પેલા.
હા, ગઈ લીધું.
બધાય ગઈ રહ્યા.
આપા હેલો, ચાલુ કરો હવે.
આપણો વારો આવી ગયો.
તમારો વાળો આવ્યો હો.
લે વદનજી, ઉભા થો કે શું છે?
એટલે ગોકી ગો, તમે જોર આવે યાર.
તમે કહો અમારે છે ને અમારે પછી ગાવાનું.
એવું છે, મારે ગાવું પડશે એટલે જગ્યા કરો, હું નાચીને ગાયો પા.
હા, નાસીને ગાયો. અરે આગળ જાઓ.
તમે નાચીને ગો, કૂદીને ગો.
આપો આવે, આપો વચ પડી ગયા.
આ જો મળશે લ્યા.
કે દોશી તને ગોતવા આયો તારા ગોમમાં, દોશી તને ગોતવા આયો તારા ગોમમાં, તોય ડોશી દેખાતી નથી ગોમમાં,
ઓ આહા.
હા હા
તોય ડોશી દેખાતી નથી ગોમમાં, ડોશી તને, હે ડોશી તને, ડોશી તને ગોતવા આયો તારા ગોમમાં.
હા હા, વદનજી જીતી ગયા. હે વદનજી,
બસ, પત્યું મારું ગીત.
શું ફરે ગળો?
હે કાઈ હતા, આવો નંબર આવ્યો.
હા, લટકણિયા.
એ આ જો.
હવે ગોકી ગો, પાવર ઓછો કરો આમ.
ઓ તારી.
આમ આગળ મારો ઘોડો પૂછે ના કે પગમાં આવશો રા.
લો ગો, હવે તમારે ચાલુ કરો.
લે, રૂમાલ લાઈ કોઈ જોડે?
ના ના,
આજો આજો.
કરે.
બહેરા પાન રૂમાલ હશે, ડોહી પાન.
ત્યાં ડોહીનો ઓઢા દેજો તમા, જે હારી જાય ને એમને.
પાછા જો, એ પાછા જો લે. નાચ છે કાળુબા.
ઓ તારી.
એ પાછા તો લે.
ઘોડે પગ ઉલાળે પાછા, ખબર છે ને?
આ બે ડોહીના ડાલજો પેલા.
પાછા જો.
એટલે ડોશી મોહણે એમ લાગે. હુકુવાને કાંઠે ઘોડલો પાવા ગયો તો પેલે વદનજીની ડોશી ઓશ મારી,
ઓહો.
આ.
ઓશ મારી. એટલે આ માટલી ફૂટી જઈ, વદન તારી ડોશીની માટલી ફૂટી જઈ.
ઓહો.
લખવાના કાંઠે હું તો ઘડો ભરવા જતો અને તારી ડોશીએ વખ મારી, વખ મારી, મારો ગડો પડી ગયો.
આહા. તારો ટીકણીઓ.
એ વગાડો વગાડો.